વિશ્વામિત્ર ઋષિ રામ લક્ષ્મણને લઈ અને જનકપુરી આવ્યા છે. બીજે દિવસે વિશ્વામિત્રએ જનક રાજાને એમ કહ્યું કે તમારી પાસે જે ઓલું ધનુષ્ય છે, શિવ ધનુષ, એ આ રાજકુમારોને દેખાડો. તુલસીકૃત રામાયણ અને વાલ્મીકી રામાયણમાં પ્રસંગ થોડો અલગ છે. તમે ધનુષ આ રાજકુમારોને દેખાડો. જનક રાજાએ ધનુષનો ઇતિહાસ કહ્યો છે કે આ ધનુષ જે છે ને, એ જ ધનુષથી શંકર દાદાએ દક્ષના યજ્ઞનો ધ્વંસ કરેલો અને શંકર દાદાએ પછી એ ધનુષ દેવતાઓને આપેલું અને દેવતાઓએ અમારા પૂર્વજોને આ ધનુષ આપેલું અને પરંપરામાં ધનુષ અમારી પાસે આવેલું. જનક રાજા કહે છે કે એક દિવસ હું ખેતરમાં હળ ચલાવતો હતો અને એમાં એક પૃથ્વીમાંથી કન્યા પ્રગટ થઈ. હળનો અગ્રભાગ હોય ને એને સંસ્કૃતમાં સીત કહેવામાં આવે. હળનો જે અગ્ર આગળનો ભાગ હોય એને સીત કહેવામાં આવે. પછી હળ ચાલે અને જે ખેતરમાં ચાહ પડે એને પણ એક સીત કહેવામાં આવે. અને એમાંથી આ કન્યા પ્રગટ થઈ એટલા માટે એનું નામ પડ્યું સીતા. સીત શબ્દ ઉપરથી સીતા શબ્દ નામ પડ્યું. હળનો અગ્રભાગ સીત, એ ખોદતા હતા, હળ ચલાવતા હતા ને કન્યા પ્રગટ થઈ. સ્વયંભૂ આ કન્યા પ્રગટ થઈ એટલે એને અયોનિજ કન્યા કહેવામાં આવે. જનક રાજા કહે છે કે ત્યારથી મેં સંકલ્પ કરેલો કે જે આ શિવ ધનુષ ઉપર પ્રત્યંચા ચઢાવે એની સાથે મારે આ કન્યાના વિવાહ કરવા. ઘણા રાજા મહારાજાઓ આવ્યા, પણ હજી સુધીમાં કોઈ પ્રત્યંચા ચઢાવી શક્યું નથી. જનક રાજા કહે છે કે જો આ રામ પ્રત્યંચા ચઢાવે તો હું સીતા એમને અર્પણ કરું. વિશ્વામિત્ર કહે તમે ધનુષ તો મંગાવો. વાલ્મીકી રામાયણમાં એવું લખ્યું છે કે 5000 બળવીર માણસો એ ગાડામાં રાખેલું ધનુષ, 8 પૈડાવાળા ગાડામાં રાખેલું ધનુષ એ લઈ અને રામ પાસે લાવ્યા છે. અને રામચંદ્ર ભગવાને એ ધનુષ ઉપર પ્રત્યંચા ચઢાવી અને વધારે આમ પ્રત્યંચા ખેંચી તો ધનુષ તૂટી ગયું અને બે કટકા થઈ ગયા. અને પછી વિશ્વામિત્રની આજ્ઞા લઈ જનક રાજાએ દશરથ રાજાને આમંત્રણ આપ્યું છે અને વશિષ્ઠની આજ્ઞા લઈ દશરથ રાજા જાન લઈને આવ્યા છે. પહેલાંના રાજાઓ માથે ગુરુ રાખતા ને ગુરુના આદેશ પ્રમાણે કામ કરતા હતા. અટાણના નેતાઓએ થોડુંક આ શીખ્યા જેવું ખરું.
માથે કોક સારા માણા હોય ને એના આદેશ પ્રમાણે જો રાજ ચલાવે તો રાજની પ્રજા બધી સુખી થાય. હા, કેવલ વ્યવહાર કરવો એટલું જ રાજ નથી. રાજમાં રહેનારી પ્રજા સર્વ પ્રકારે સુખી થાય, સર્વ પ્રકારે ધર્મમય જીવન જીવે એ રાજાનું કર્તવ્ય છે. આજના અમુક નેતાઓની ખ્યાલ નથી, ખાલી સીટ મળી જાય એટલે એને એમ લાગે કે બધું આપણા હાથમાં આવ્યું, પણ એ સીટે બહુ સારી નથી હોતી બાપ. એ સીટ મળ્યા પછી જો પ્રજાના કલ્યાણના કામ ન થાય અને પ્રજા જો અધર્મના માર્ગે જાય અને કંઈ પણ પાપ કરે તો એ પાપનો ભાગીદાર એ રાજા પણ થાય. આપણા શાસ્ત્રો વાંચવા જોઈએ, મહાભારત આદિ. રાજા થવા પહેલાં કોઈ તૈયાર નહોતું થતું. પહેલાં મનુ રાજા રાજા થયા ને તો મનુ રાજા ના પાડતા હતા, મારે રાજા નથી થવું, દુષ્ટોનો કંટ્રોલ કરવો એ બહુ કઠણ છે, દુર્જન માણસોને વશમાં રાખવા બહુ કઠણ છે, અને જો રાજા એને વશમાં ન કરી શકે અને સારી પ્રજા, સજ્જન પ્રજા પીડાય તો જે જે અને રાજા જો પ્રજાને ધર્મમાં ન રખાવી શકે અને પ્રજા અધર્મ કરે તો એ અધર્મનો ભાગ રાજાને મળે. અને જે રાજા સુશાસન કરે અને બધી જ પ્રજાને ધર્મમય જીવન જીવડાવે અને પ્રજા જે જે ધર્મ કાર્ય કરે એમાંથી ચોથો ભાગ રાજાને મળે. એટલે રાજા થવું સારું છે, અને રાજા જો હરખો ન થાય તો ખોટનો ધંધોય બહુ મોટો છે. આ હીરાના ધંધા જેવું છે. હીરાના ધંધામાં ફાયદો થાય તો એટલો અને ખોટ જાય તો એટલી. બટેકાના ધંધામાં અહીંયા લાંબો ફાયદોય ન થાય ને લાંબી ખોટેય ન જાય. બટેકાના ધંધામાં કંઈ લાંબો ફાયદોય ન થઈ જાય ને લાંબી ખોટે ન. લારીમાં બટેકા વેચતા હોય એમાં બીજું કેટલું થાય. એમ આ રાજા થવું એ કઠણ કામ છે. એટલે રાજાઓએ કેવલ રોડ રસ્તા અને થોડીક ગટરો નાખી દેવી એ જ ભારત દેશનો વિકાસ નથી. દેશની પ્રજા ધર્મમય અને સંસ્કારમય બને એ ત્યારે જ દેશનો વિકાસ થશે, ત્યારે સમાજ સુખી થશે. અને રાજાનું એ કર્તવ્ય છે કે એમણે પ્રજાને ધર્મમય રાખવી. આજ વશિષ્ઠની આજ્ઞા લઈ દશરથ રાજા જાન લઈને આવ્યા છે. દશરથ રાજાના જે ચાર પુત્રો હતા એ ચારેયના વિવાહ થયા છે અને એક એક દીકરાના વિવાહ નિમિત્તે દશરથ રાજાએ એક એક લાખ ગાયોનું દાન આપ્યું છે. એ જમાનામાં ગાયનું દાન સર્વશ્રેષ્ઠ દાન ગણાતું. જનક રાજાની પુત્રી સીતાના વિવાહ રામ સાથે થયા. જનક રાજાની બીજી પુત્રી ઉર્મિલાના વિવાહ લક્ષ્મણ સાથે થયા. જનક રાજાના નાના ભાઈ હતા, એમનું નામ હતું કુશધ્વજ, અને કુશધ્વજની મોટી દીકરી માંડવી, એમના વિવાહ ભરત સાથે થયા. અને કુશધ્વજની નાની દીકરી શ્રુતકીર્તિ, એમના વિવાહ શત્રુઘ્ન સાથે થયા.
વિશ્વામિત્રે લગ્નની બાદ વિદાય લીધી છે, દશરથ રાજાએ પણ વિદાય લીધી છે. રસ્તામાં પરશુરામ મળ્યા છે રામને, અને રામચંદ્ર ભગવાનને પરશુરામે એટલું કહ્યું કે મેં સાંભળ્યું છે કે તમે શિવ ધનુષ તોડ્યું, તો આ મારી પાસે વિષ્ણુનું ધનુષ છે, એ વિષ્ણુ ધનુષ ઉપર તમે બાણ ચડાવી દો તો હું સાચું માનું. અને ત્યારે રામચંદ્ર ભગવાને વિષ્ણુ ધનુષ ઉપર પણ બાણ ચડાવ્યું છે. અને ત્યારે પરશુરામને એમ થયું કે ના, જરૂર આણે શિવ ધનુષ તોડ્યું છે. પરશુરામની જે કંઈ શક્તિ હતી એ રામચંદ્ર ભગવાને પોતાનામાં ખેંચી લીધી. પરશુરામ મહેન્દ્ર પર્વત ઉપર તપ કરવા માટે જતા રહ્યા છે. પરશુરામ છે એ આવેશાવતાર છે. ભગવાનનો એમાં આવેશ થયો હોય કોઈ કાર્ય નિમિત્તે, એ કાર્ય પૂર્ણ થાય એટલે આવેશ પાછો જતો રહે, એટલે એને આવેશાવતાર કહેવાય. આપણે હિન્દુ સંસ્કૃતિમાં અવતારવાદ છે ને, અવતારોમાં ઘણા અવતારો થાય. અંશાવતાર, અંશ અંશાવતાર, કલા અવતાર, આવેશાવતાર, પૂર્ણ અવતાર, આ બધી પ્રકારના અવતારો થાય. એમાં એક આવેશાવતાર કે એમાં ઈશ્વરનો આવેશ થયો હોય અને કાર્ય પતે એટલે આવેશ પાછો ખેંચી લે, એટલે પાછા હતા એવા ને એવા. જેમ કોઈને માતાજી પંડમાં આવતા હોય તો એ માતાજીનો પ્રવેશ થાય, એ ઘડીક પૂરતો હોય પછી વયા જાય, એટલે જે કાંઈ છગન કે મગન હોય એનો એ પાછો થઈ જાય. હા, ઘડીક પૂરતો એનામાં માતાજીનો પ્રવેશ થયો હોય, આવેશ થયો હોય, ત્યાં સુધી એને માતાજી કહેવામાં આવે. બધા દાણા જોવડાવવા જાય, પગે લાગે, પૂછે, બધુંય કરે ત્યારે, કારણ કે એનામાં માતાજીનો આવેશ થયો છે. એ આવેશ વયો જાય એટલે પાછો જે કંઈ છગન મગન હોય એ ઉડો પાછો થઈ જાય. એમ પરશુરામ આવેશાવતાર હતા, એ આવેશ અવતારનું કાર્ય પૂર્ણ થયું.